ધારી વિધાનસભામાં આજે યુનિટી માર્ચનો કાર્યક્રમ સરદાર સાહેબની એકસો જન્મ જન્મજયંતીના પ્રસંગે આજે મેં ધારી વિધાનસભાનો એક કાર્યક્રમ રાખ્યો હતો આ કાર્યક્રમમાં એક પદયાત્રાનો કાર્યક્રમ જે વીરપુરથી શરૂ કરી અને માધુપુર માધવપુરથી દેવળા અને દેવળાથી ખીચા ખીચા મુકામે પણ એક કાર્યક્રમ રાખ્યો સર્વ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ આ કાર્યક્રમ પદયાત્રા વીરપુરથી ચાલુ કરીને ખીચા મુકામે રાખેલ છે આ કાર્યક્રમમાં આપણા લોકલાડી સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા માજી ધારાસભ્ય શ્રી મનસુખભાઈ બોવા પાર્ટીના પ્રમુખ શ્રી અતુલભાઈ અમારા પાર્ટીના પાંચે પાંચ મંડળના પ્રમુખશ્રીઓ તમામ અધિકારીશ્રીઓ પ્રાંત અધિકારીશ્રી બધા આગેવાનો આ વિશાળ આ વીરપુરથી તે ખીચા સુધીની પદયાત્રામાં બધા જોડાયેલ છે અને ખૂબ ઉત્સાહભે આ પદયાત્રા શરૂ કરે છે લોકાર્પણ અમે વીરપુર મુકામે સરકારી દવાખાનાનું પણ લોકાર્પણ કર્યું છે માધુપુર મુકામે દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી શાનદાર ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે બાર કિલોમીટર સુધી ચાલીને એ યાત્રામાં વિવિધ સમાજના યુવાનો વિવિધ જ્ઞાતિના યુવાનો એમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા એમની જે કાર્યપ્રણાલી હતી એમના જે મૂલ્યો હતા એ લોકો સુધી પહોંચે એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનો પ્રારંભ થયો છે અને યાત્રામાં હોંશે હોંશે તારા સભેશ્રી જયભાઈ કાકડિયા અમરેલીના સાંસદ ભરતબેસ સુતરિયા સહિત બધા જ આગેવાનો સહકારી ક્ષેત્રના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતાઓ સરપંચશ્રીઓ બધા જ લોકો આમાં એક સાથે જોડાણા છે અને યાત્રાને સફળ બનાવી રહ્યા છે આજે સરદાર પટેલનો જેતો બતા જન્મ જયંતી છે

એટલે એને ઓછો કરવાનો છે એ માટે બે ટ્રેન ભેગી નો થઈ થશે એટલે બે પ્લેટફોર્મ અટાણે બની રહ્યા છે ને બે રેલવે સ્ટેશન બની રહ્યા છે ટૂંક સમય ની અંદર આરી ની અંદર રેલવે પાછી શરૂ થઈ જશે